પણ કરતા હશે, કરે છે ને? કેટલા દાંતણ કરે? શેનું દાંતણ કરો છો, લીમડાનું કે બાવળિયાનું? દાંતણ અને બ્રશમાં ફેર ને બકા. બ્રશમાં શું હોય? બ્રશ, એની ઉપર ટ્યુબ લઈએ. અને દાંતણમાં શું હોય? બાવળ અથવા લીમડાનું શું હોય? હા, ચલો, પછી શું કરીએ? સ્નાન કરવું. સ્નાન કરવું એટલે નાહવું. પછી તૈયાર થઈએ ને આપણે, કપડાં પહેરીએ, માથું ઓળીએ, બરોબર ને? પછી શું કરીએ? નાસ્તો કરીએ ને. કેટલાક ચા નાસ્તો કરે, કેટલાક કોફી નો પીવે, કેટલાક દૂધ પીવે. પછી શું કરીએ આપણે? દફતર તૈયાર કરો તમે, બરોબર ને? દફતર તૈયાર કરો એટલે શું કરો તમે? લેસન કરવાનું હોય તો કરી લો. જેને લેસન કરી લીધું છે એ પછી દફતરની અંદર બધું આપણે ગોઠવવાનું હોય, આપણી not, compass, કશું ભૂલી ના જવાય, બરોબર ને? એટલે આ તમારી સવારની દૈનિક ક્રિયા થઈ. સવારે આપણે આટલું કામ કરીએ છીએ: વહેલા ઉઠીએ, બ્રશ કરીએ, નાહીએ, તૈયાર થઈએ, ચા નાસ્તો કરીએ અને પછી દફતર તૈયાર. પછી આવે બપોર. બપોરે શું કરીએ આપણે? જમીએ. જમીએ પછી શું કરીએ? શાળાએ જઈને આપણે શું કરીએ? ભણીએ. અને શાળામાં આપણે રમત ગમત પણ રમીએ. પછી પાછું સાંજે. સાંજે શું કરીએ આપણે? વળી પાછા આપણે અહીંથી છૂટીએ એટલે ઘરે જઈએ એટલે ભૂખ્યા થઈ ગયા હોઈએ, એટલે આપણી મમ્મી ચા બનાવે, બરોબર? અથવા તો તમે ઘેર જઈને કોઈ પણ કશો નાસ્તો કરો, કરો છો ને? પછી પાછા ચા નાસ્તો કરીને આપણે રમવા જઈએ, બરોબર ને? આપણા ઘર આગળ રમીએ, આપણા ફળિયામાં મિત્રો જોડે રમીએ. પછી આપણે હોમવર્ક કરવું. હોમવર્ક એટલે લેસન. આપણે નિશાળમાં જે આખો દિવસ ભણ્યા હોઈએ અને પછી આપણે જે નિશાળમાં જે ભણ્યા હોઈએ, એમાં સાહેબે જે કામ આપણને સોંપ્યું હોય અથવા તો જે પાઠ ચાલ્યો હોય એનું આપણે લેસન કરીએ. પછી શું કરીએ આપણે? વાંચવા બેસીએ. એટલું લેસન કરવાથી પણ ના ચાલે ને? ચાલે? ના ચાલે, વાંચવું પણ પડે ને. આપણે શાળામાં જે શીખ્યા એ પાઠ જો ઘેર જઈને વાંચી લઈએ તો આપણું શું થાય? પાક્કું થાય, શીખેલું. પછી આપણે સાંજે ટીવી પણ જોઈએ, જોવો છો ને? કેટલા ટીવી જોવે? બરાબર.
એમ કરતા કરતા રાત પડી જાય. રાત પડે એટલે પહેલું કામ આપણે શું કરીએ? રાત્રિ ભોજન લેવું એટલે જમવું. પછી પાછું સ્નાન કરવું. કેટલાકને સાંજે પણ સ્નાન કરવાનું ટેવ હોય, સાંજે પણ સ્નાન કરવું, બ્રશ કરવું. હવે આપણને એમ થાય કે સવારે બ્રશ, સાંજે કોઈ બ્રશ હોતું હશે? પણ આપણે જો સૂતા પહેલા બ્રશ કરીએ, કરવું જ જોઈએ. કેમ સૂતા પહેલા બ્રશ કરવું જોઈએ? કારણ કે આખો દિવસ આપણે બધું જે ખાધું હોય, બરોબર ને, એ બધું આપણા દાંતમાં જ્યાં તો ભરેલું હોય. એટલે જો આપણે રાત્રે બ્રશ કરીને મોઢું સાફ કરીને સૂઈ જઈએ તો આખું દાંત આપણા દાંતમાં કોઈ સડો થાય નહીં. એટલે જેટલું દિવસ સવારે બ્રશ કરવાનું મહત્વ છે, એટલું જ મહત્વ આપણે રાત્રે સૂતા પહેલા પણ બ્રશ કરીને સુવાનું, બરોબર? પછી લાઈટ બંધ કરવી. રાત્રે આપણે લાઈટ બંધ કરીએ છીએ ને, અને પછી સૂઈ જઈએ. વળી પાછી સવાર પડે એટલે આપણું આ કામ ચાલુ થાય, સવાર, બપોર, સાંજ, રાત્રે. પણ આખા દિવસમાં આપણે આવી રીતે સવાર, બપોર, સાંજ અને રાત્રે આવી આપણા આખા દિવસની દિનચર્યા હોય છે. સવારે જાગવાથી લઈને રાત્રે સુવા સુધીમાં આપણે આટલા આટલા કામ કરતા હોઈએ છીએ. તો કોઈ આપણને પૂછે કે ભાઈ, તમે સવારે જાગો છો અને રાત્રે સુવો છો ત્યાં સુધી શું શું કરો છો? તો આપણને આ બધું આવડવું જોઈએ કે ભાઈ, વહેલા ઉઠીએ છીએ, બ્રશ કરીએ છીએ, સ્નાન કરીએ છીએ, તૈયાર થઈએ છીએ, નાસ્તો કરીએ છીએ, દફતર તૈયાર કરીએ છીએ, પછી અમે જમવા બેસીએ છીએ, શાળાએ જઈએ છીએ, નિશાળમાં ભણીએ છીએ, નિશાળમાં રમીએ છીએ, પછી પાછા સાંજે ઘરે આવીને નાસ્તો કરીએ છીએ, રમીએ છીએ, પછી લેસન કરીએ છીએ, કંઈ વાંચીએ છીએ, ટીવી જોઈએ છીએ, વળી પાછા રાત્રે જમીએ છીએ, નાહીએ છીએ, બ્રશ કરીએ છીએ, લાઇટ બંધ કરીને અમે પાછા સૂઈ જઈએ છીએ.